નમસ્તે મિત્રો, શું તમે પહાડોની સુંદરતા અને પવિત્ર મંદિરોના દર્શન એક સાથે કરવા માંગો છો? તો આ વીડિયો તમારી માટે છે. હેલો, જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર મિત્રો, હું અમરભાઈ Bhavyajyoti ગ્રુપ તેમજ Jain brother tours and ટ્રાવેલ્સથી આપની માટે આ વખતે લઈને આવ્યો છું નેપાળનું એક એવું પેકેજ જે દસ થી અગિયાર દિવસનું રહેશે અને જેમાં ફક્ત અને ફક્ત તમારે બેગ પેક કરવાની છે, બાકી બધી જ જવાબદારી છે અમારી. આ ટૂરની શરૂઆત થશે ગંગા આરતીથી, પવિત્ર ગંગા આરતી બનારસની. ત્યારબાદ આપણે જશું નેપાળના ધરતી પર, જ્યાં આપણાને પશુપતિનાથજીના દર્શન થવાના છે. ત્યારબાદ આપણે મનોકામના દેવીના આશીર્વાદ લેશું અને પોખરાના તળાવના દર્શન કરશું. ત્યારબાદ આપણે જશું ગૌતમ બુદ્ધ ભગવાનના જન્મસ્થળ અને ચિતવનની જંગલ સફારીની મોજ માણીશું. હવે વાત કરીએ સુવિધાઓની, તો અમે આમાં તમને આપી રહ્યા છે આવવાની તથા જવાની રેલવે ટિકિટ, આની સાથે અમારા તરફથી બેસ્ટ હોટલ, આની સાથે તમને ટ્રાન્સફર માટે two by two A C bus અને ઘર જેવું સાદું અને સાત્વિક ભોજન, જેમાં બ્રેકફાસ્ટ અને ડિનર સામેલ છે. એટલે કે ખાવા પીવાની રહેવાની કોઈ ચિંતા નહીં. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ નેપાળમાં. આ કોઈ સામાન્ય ટૂર નથી, દસ દિવસનો એક એવો અનુભવ છે જે તમે આખી જીવન યાદ રાખશો. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો અને તમારી ફેમિલી ગ્રુપમાં આને શેર કરો, જેથી વધુથી વધુ લોકો સાથે મળીને નેપાળ જઈ શકે. બેગ પેક કરી લો અને તૈયાર થઈ જાઓ.